નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજે બાર માર્ચ બે હજાર પચીસ ત્રીજો એપિસોડ છે બુધવારે આપણો. ને આજનું શીર્ષક છે, ટોપિક છે સારું અને ખરાબ. આપણે યુઝ્યુઅલી શું છે કે આપણે કોઈ બી ઘટના જીવનમાં બને ને તો આપણે એ ઘટના કાં સારી ગણીએ કાં ખરાબ ગણીએ. આપણું માઇન્ડ એ રીતે જ પ્રોગ્રામ થયેલું છે કે આપણને એ જ ખબર પડે કે સારું શું છે ને ખરાબ શું છે. પિક્ચર કેવું લાગ્યું, સારું કે ખરાબ? ખાવાનું કેવું લાગ્યું, સારું કે ખરાબ? પણ આનાથી બી એક ત્રીજો દૃષ્ટિકોણ છે, એ મને ખબર પડી ઘણા વખત પહેલાં. મેં જયભાઈ વસાવડાનો સાંભળેલું એક ટોપિક, મને એટલો યાદ રહી ગયો અને એ જીવનમાં ઉતારી નાખ્યો. એટલે એ તમે સાંભળશો ને એક્સપિરિયન્સ કે જે સ્ટોરી છે, તો તમને બી લાગશે કે લાઈફ ઘણી આસાન થઈ જાય છે. એ પ્રસંગ એવો હતો, જયભાઈના શબ્દોમાં કહું તો, કે વિદેશ પહેલી વાર ગયા, એરપોર્ટ પર બેઠા હતા. જેમ બધા ભાતું લઈને જાય એમ ટિપિકલ ભાતું કાઢ્યું, થેપલા ખાવાના ચાલુ કર્યા. ત્યાં સામે એક વિદેશી મહિલા બેઠી હતી. સામે સામે બેઠા હોય તો એક વિવેક ખાતર પૂછવું જરૂરી છે ને એમણે એમ જ કર્યું. એમણે પૂછ્યું, "Will you please have it?" અને વિદેશી મહિલાએ હા પાડી. તો એમણે હોશે હોશે જે ખાતા હતા એ એક થેપલું એમને ચાખવા માટે આપ્યું અને એક કે દોઢ મિનિટમાં એ થેપલું ખાધા પછી જે મહિલાની હાલત થઈ છે એમણે જોઈ, એની આંખમાં પાણી આવી ગયેલા, મહિલાની આંખમાં. જેની પાસે પાણીની બોટલ હતી એ આખી પી ગયેલી. એટલે લાગ્યું કે હવે તો ભાઈ નક્કી ગાળ જ ખાવાની છે, કારણ કે મેં જે આપ્યું એનાથી એને હેરાનગતિ બહુ થઈ છે. તો બી ડરતા ડરતા એમણે પૂછ્યું, "How was it?" અને મહિલાએ જવાબ આપ્યો ને મિત્રો, એ તમારા જીવનના ઘણા બધા તાળાની ચાવી છે. એણે એટલું જ કીધું, "It's different." એને આટલી તુખી લાગે, તીખું લાગેલું, તો બી એને એ ખ્યાલ હતો કે સામે એક માણસ થેપલું ખાઈ રહ્યો છે, એને કંઈ થતું નથી, એટલે ખાવામાં પ્રોબ્લેમ નથી, એનો ટેસ્ટ કલ્ટિવેટ નથી થયો, which she accepted gracefully. એણે કીધું, "It's different." આ જ આપણે શીખવા જેવું છે લાઈફમાં. કોઈ બી ચીજ આ સારી કે ખરાબ નથી હોતી, ડિફરન્ટ બી હોઈ શકે. તમે જે પિક્ચરને ગાળ આપીને ખરાબ કીધું એ પિક્ચર ત્રણસો કરોડનો ધંધો બી કરી શકે. તમે જે રેસ્ટોરન્ટમાં ખાવાનું કીધું આ સારું નથી, એ રેસ્ટોરન્ટ ચાલી બી શકે. તમારો ટેસ્ટ નથી, તમારો સ્વભાવ એને અનુરૂપ નથી, એ સમજવાની જરૂરત છે. હંમેશા લાઈફમાં જ્યારે જ્યારે ખરાબ ચીજ દેખાય છે ને, એ વિચારજો કદાચ એ ડિફરન્ટ તો નથી ને, તો તમે ખરાબની ચંગુલમાંથી બહાર નીકળી જશો. અને બિલીવ મી, આની પ્રેક્ટિસ જરૂરી છે અને આ પ્રેક્ટિસ કરશો ને માનસિક રાહત બી એટલી જ મળશે.
એવું ચોક્કસ મારું માનવું છે. મને જે સમજ્યું, હું સમજ્યો, એ મેં શેર કર્યું છે. આવું બીજું બી કંઈક ટોપિક શેર કરવાનું હશે તો ચોક્કસ આપણે આવતા અઠવાડિયે મળશું. Thank you.